અ, જી, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના નાનામવા શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ફિમેલ હેલ્થ વર્કર દ્વારા અ, રસીકરણ આપતી વખતે, એટલે કે બાળકને દર સોમવારે અને દર ગુરુવારે રાજકોટ મહાનગરપાલિકાના તમામ આરોગ્ય કેન્દ્ર ઉપર રસીકરણની કામગીરી ચાલુ હોય છે અને ફિમેલ હેલ્થ વર્કર એટલે કે હેલ્થ વર્કર દ્વારા જે છે બાળકને અ, જે નેશનલ ઇમ્યુનાઇઝેશન શેડ્યુલ મુજબ છે રસી જે છે આપવાની કામગીરી અ, હાથ ધરવામાં આવતી હોય છે. અ, બપોરના સુમારે મને અને તમામ આરોગ્ય શાખાના અમુક અમારું એક મીડિયા ગ્રુપ છે છે એમાં અમને માહિતી મળેલી. અ, ખાસ કરીને મીડિયા મિત્રોના ફોન પણ આવેલા, અમને દ્વારા વિડીયો પણ શેર કરવામાં આવેલો. અ, પ્રાથમિક દ્રષ્ટિએ અ, જે વાત કરી એ મુજબ જે ફિમેલ હેલ્થ વર્કર દ્વારા જે છે નાનામવા આરોગ્ય કેન્દ્ર ખાતે પહેલા માળે જે છે પ્રાથમિક દ્રષ્ટિએ સ્થળ એ છે, એ મુજબ જોવા જઈએ તો ફિમેલ હેલ્થ વર્કર દ્વારા જે છે અ, રસીકરણની કામગીરી દરમિયાન વિડીયો કોલ દ્વારા અન્ય વ્યક્તિ સાથે જે છે વાત કરતા હોય એવી બાબત અ, પ્રાથમિક દ્રષ્ટિએ અમને જણાવી હતી. આ બાબતે તાત્કાલિક ધોરણે અ, મેડિકલ ઓફિસરને કોલ કરીને આ બાબતની સ- તાત- તથ્ય છે એની પ્રાથમિક તપાસ કરતા ફિમેલ હેલ્થ વર્કર જે છે પોતાના કોઈ કુટુંબીજન સાથે સા- વાત કરતા હતા એવું અમને જણાવ્યું હતું. પરંતુ અ, રસીકરણની કામગીરી ખૂબ આવશ્યક અને એસેન્શિયલ કામગીરી કહી શકાય અને રસીકરણની કામગીરી દરમિયાન અ, વિડીયો કોલ ઉપર વાત કરવી કે ઓડિયો કોલ ઉપર વાત કરવી એ તો સહેજ પણ અ, સ્વીકાર્ય નથી. તો આ બાબતે એક અમારા રાજકોટ મહાનગરપાલિકાના આરસીએચ ઓફિસર અ, ઉપરાંત સીટીટીબી ઓફિસર, આમ કુલ જોવા જઈએ તો બે વર્ગ એક અધિકારી અને એક અમારા મેનેજર મેડમ, આમ કુલ અ, ત્રણ અધિકારીની એક તપાસ કમિટી છે જે નિમવામાં આવી છે. એકાદ બે દિવસમાં અ, જે વિડીયો જે છે અને અ, આરોગ્યના સ્ટાફની જે અ, નિવેદન નોંધવાની કામગીરી ઉપરાંત જે પ્રાથમિક તપાસ અહેવાલ જે છે એ એ સબમિટ થઈ, જો બહેન જે છે એ શિક્ષા સો ટકા જો આમાં ઇન્વોલ્વ હશે અને કોઈ પણ જવાબ ગ્રાહ્ય ના રાખી શકાય એવો જવાબ હશે તો શિક્ષાત્મક કાર્યવાહી સો ટકા જે છે આ કિસ્સામાં હાથ ધરવામાં આવશે. હજી ખાસ કરીને રસીકરણની કામગીરી દરમિયાન રસીકરણ બાળકની અ, કામગીરી, બાળકને રસીકરણ આપવાની કામગીરીમાં બાળકને ઇન્જેક્શન આપવાનું હોય છે, ઓરલ ડ્રોપ્સ પણ પીવડાવવાના હોય છે. તો ખાસ કરીને આવા કિસ્સામાં જ્યારે પણ તમે કામ પર અ, કામ કરી રહ્યા હો ત્યારે આ પ્રકારનું અ, કોઈ પણ વર્તણૂક જે છે એ સહેજ પણ અ, ઈચ્છનીય નથી. તો આ બાબતે સો ટકા અ, પ્રાથમિક દ્રષ્ટિએ તો બેન અમને દોષિત હોય એવું જણાઈ આવે છે, તો સો ટકા જે છે શિક્ષાત્મક કાર્યવાહીમાં હાથ ધરવામાં આવશે.